આ મંદિરનો ઇતિહાસ 400 વર્ષ પહેલાંનો છે.
પૂર્વકાળમાં એવું કહેવાય છે, અહીંયા ગવાળિયા અહીંયા ગાયો બીજું ચારતા, એ ટાઈમે એક ગાય દૂધ ના આપતી, એ પોતાનો અહીંયા એક જાળો હતો, એના નીચે આવીને દૂધ આને ખાલી કરી દેતી હતી.
અને અમે 2003થી ચાલુ કર્યું છે. 1.25 લાખ બિલી ચાલુ કરી છે, ત્યારની હજી સુધી અમે ચાલુ રાખી છે.
અને ઓનો ગર્ભગૃહ છે એ 12 બ્રાહ્મણ બેસે એવો ચોય સોમનાથ સિવાય આવડો મોટો કોઈ ગર્ભગૃહ નથી.
જાડી ઝાંખરાવાળા જાળામાંથી મળી આવેલું શિવલિંગ અને જેના કારણે નામ પડ્યું જાળેશ્વર મહાદેવ. પાલનપુર તાલુકાના સાગરોસણા ગામે અતિ પ્રાચીન જાળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વર્ષો પહેલાં જંગલ હતું, જે જંગલમાં એક જાડી ઝાંખરાવાળા જાળામાંથી આ શિવલિંગ મળી આવ્યું હતું અને શિવલિંગ મળી આવતા ગ્રામ્યજનો એકઠા થયા હતા અને ત્યાં પૂજા અર્ચના ચાલુ કરી હતી. અને આજે વર્ષો બાદ સાગરોસણા ગામે એક જાળેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મોટું મંદિર છે, જ્યાં હજારો ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવી રહ્યા છે અને જાળેશ્વર ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે સાગરોસણા જાળેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. દરેક ભક્તોની મનોકામનાઓ જાળેશ્વર મહાદેવ અત્યારે પૂરી કરી રહ્યા છે અને આસ્થાના આ કેન્દ્રમાં દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. ભગવાન જાળેશ્વર મહાદેવના મંદિરે સવાર સાંજ પૂજારી દ્વારા ભવ્ય આરતી અને પૂજા અર્ચના કરવામાં આવે છે. આરતીમાં ભક્તો મોટી સંખ્યામાં હાજર રહે છે અને વાજિંત્રો દ્વારા અને પૂજારી દ્વારા જાળેશ્વર ભગવાનની ભવ્ય આરતી કરવામાં આવે છે. ભક્તો આરતીમાં ભાગ લઈ ધન્યતા અનુભવે છે.
આ મંદિરનો ઇતિહાસ 400 વર્ષ પહેલાંનો છે. અહીં એક ઝાડું હતું, ઝાડામાંથી આ જાળેશ્વર શિવલિંગ સ્વયંભૂલિંગ છે. બીજે બધા ઘડેલા આવે, આ સ્વયંભૂલિંગ છે. અને ઓનો ગર્ભગૃહ છે એ 12 બ્રાહ્મણ બેસે એવો ચોય સોમનાથ સિવાય આવડો મોટો કોઈ ગર્ભગૃહ નથી. અને અહીંની માનતાઓ કોઈ ગોળ મોને કોઈને છોકરાએ આપ્યા છે એવી વાતો છે, બરાબર. અને આનું મહત્ત્વ બહુ સારું છે અને હિન્દુ પ્રજા આસ્થાની છે એટલે અહીંયા બહુ આસ્થા બી છે.
લોકવાયકા મુજબ ગ્રામ્યજનોનું કહેવું છે કે અંદાજિત 400 વર્ષ પહેલાં અહીંયા કોઈ ગામ ન હતું. અહીંથી દૂર 1 કિલોમીટરના અંતરે સાગરોસણા ગામ આવેલું હતું. આ જગ્યાએ ઘોર જંગલ અને ઝાડી હતા અને એવું કહેવાય છે કે આ જંગલની અંદર ગોવાળ ગાયો ચરાવવા માટે આવતા હતા, ત્યારે એક ગાય પોતે પોતાનું દૂધનું જારણ જંગલના એક જાડી ઝાંખરાવાળા ઝાડા ઉપર કરી નાખતી હતી. ત્યારે દરરોજ આવું ચાલતું હતું.
ગોવાળા ગાયો ચરાવીને ઘરે જાય તો ગાય દૂધ આપતી ન હતી. ત્યારે એક દિવસ ગાય એક જાડી ઝાંખરાવાળા જાળામાં દૂધનું જારણ કરતી હતી, ત્યારે આ ગોવાળની નજર પડી. ત્યારે ગોવાળે આ જાળામાં તપાસ કરી તો અંદર શિવલિંગ હતું. ત્યારે ગોવાળે આ વાત પોતાના ઘરે અને ગામમાં કરી તો ગ્રામ્યજનોએ ત્યાં જોયું તો શિવલિંગ નીકળ્યું. ત્યારે ગ્રામ્યજનોએ ત્યાં સાફ સફાઈ કરી પૂજા અર્ચના ચાલુ કરી અને ત્યારથી આ જગ્યા જાળેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ થઈ ગઈ. જ્યારે આજે દર્શન માત્રથી હજારો ભક્તોની મનોકામનાઓ પૂરી થાય છે.
ઓમ નમઃ શિવાય. અત્યારે શ્રાવણ માસ શિવજીનો પ્રિય માસ ચાલે છે અને આ અહીંયા જે મહાદેવ જાળેશ્વર મહાદેવ છે, આ સ્વયંભૂ મહાદેવ છે અને બહુ પૌરાણિક મંદિર છે. પૂર્વકાળમાં એવું કહેવાય છે, અહીંયા ગવાળિયા અહીંયા ગાયો બીજું ચારતા એ ટાઈમે એક ગાયે દૂધ ના આપતી, એ પોતાનું અહીંયા એક જાળો હતો, એના નીચે આવીને દૂધ આને ખાલી કરી દેતી હતી. પછી સમયાંતરે જ્યારે ગોવાળિયા જોયું કે આ દૂધ કેમ નથી આપતી કે, તો પછી એમને ધ્યાનથી જોયું તો આ જાળના નીચે ગાય પોતાનું દૂધ અહીંયા આવીને અભિષેક કરી દેતી. એટલે પછી ત્યાંથી થોડી માટી વાટી હટાડી એ લોકો જોયું નીચે તો ત્યાં નીચે પથ્થર દેખાણો નાનો. એટલે પછી ત્યાં ગામના લોકો ભેગા થયા અને ત્યાંથી એ પથ્થરને ઉઘાડો કર્યો અને પછી એને મહાદેવ રૂપે અહીંયા પૂજવા લાગ્યા. અને એ જ અહીંયા સ્વયંભૂ જાળેશ્વર મહાદેવ છે. અહીંયા ઘણા બધા ગામની પબ્લિક લોકો અહીંયા આવે છે અને અહીંયા મહાદેવને આરાધના અને અભિષેક બીજું કરે છે, જેથી દરેકની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અને બહુ પ્રભાવશાળી, બહુ પૌરાણિક મંદિર છે. મહાદેવ વિશે જેટલું કહીએ એટલું ઓછું છે, કેમ કે એ તો મૃત્યુમાંથી પણ આપણને બચાવી શકે એવા મહાદેવ છે.
400 વર્ષ પહેલાં જાળામાંથી મળી આવેલા શિવલિંગની ગામ લોકોએ પૂજા અર્ચના શરૂ કરી હતી અને ત્યારબાદ દિવસે ને દિવસે ભક્તોની આસ્થા વધતી ગઈ અને દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા ગયા. ત્યારે થોડા સમય બાદ ગ્રામ્યજનો એક નાનકડું મંદિર બનાવ્યું અને ત્યાં પણ પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું. ધીરે ધીરે જેમ જેમ સમય વીતતો ગયો અને લોકોની આસ્થા વધતી ગઈ અને ત્યારબાદ 1981માં સાગરોસણા ગામના લોકોએ અને આજુબાજુના ભક્તજનોના સહયોગથી જાળેશ્વર મહાદેવના એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે.
ઇતિહાસ વિશે વાત કરું તો આજથી અંદાજિત 400 વર્ષ પહેલાં માલધારી સમાજના ભાઈઓ આ સમગ્ર વિસ્તાર ખૂબ જંગલ અને ગૌચરવાળી જમીન હતી આજુબાજુમાં, અને ગાયો લઈ અને અહીંયા ચરાવવા માટે આવતા ત્યારે એક ગાય પોતાનું ઝારણ એક જાળા ઉપર કરી દેતી. દિવસે 2-3 દિવસ એટલે દેસાઈ માલધારીને એવું લાગ્યું કે ભાઈ મારા ગાયનું દૂધ ક્યાં જાય છે. ત્યારે તપાસ કરતાં માલુમ પડ્યું કે આ ગાય પોતાનું ઝારણ એક જાળામાં છોડી દે છે. ત્યારે જાળાની સફાઈ કરી ત્યારે અંદરથી આ સ્વયંભૂ શિવલિંગ જે જાળામાંથી નીકળ્યું માટે જાળેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયું. જેમ જેમ સમય વીતતો ગયો એમ એમ લોકોને આની જાણ થતી ગઈ અને લોકોની સતત આસ્થા આની અંદર વધતી રહી. એ વખતે નાનકડા મંદિરની, ડેરા સ્વરૂપ મંદિરની ગામ લોકોએ ભેગા મળી અને સ્થાપના કરી. જેમ જેમ સમય વીતતો ગયો અને વધારેમાં વધારે ભક્તોને જાળેશ્વર મહાદેવ પર કૃપા થઈ અને વિશ્વાસ વધતો ગયો એમ એમ ઈસવીસન 1981ની અંદર સમગ્ર ગામ અને આ બધા જ જાળેશ્વર દાદાના ભક્તજનો દ્વારા ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ કરી અને 1981માં આની સ્થાપના કરવામાં આવી. સમયની સાથે સાથે ગામની અંદર અને અહીંયા રોડ રસ્તા અને સમગ્ર વિસ્તારનો વિકાસ થયો. આજે આપ જોઈ શકો છો કે સતત માઈ ભક્તો દ્વારા શ્રાવણ મહિનામાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને ખૂબ બીલી પણ અહીંયા સતત એક મહિના સુધી બીલીપત્રો પણ ચડાવવામાં આવે છે. બારે મહિના અહીંયા હવન હોય, પૂજા હોય, સતત લોકો આવે છે. આજુબાજુના વિસ્તારમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો મંદિરના દર્શન કરી ભવ્યતા અનુભવે છે અને દર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારના દિવસે અંદાજિત 10થી 15 હજાર જેટલા લોકો અહીંયા મેળામાં આવે છે.
અને અહીંયા લોકો મુંબઈ, સુરતથી શિવલિંગ ઉપર અભિષેક કરવા માટે આવે છે. દૂર દૂરથી લોકો અહીંયા આવે છે. આ મંદિર બહુ સરસ મજાનું મંદિર છે.
સાગરોસણા ગામથી 1 કિલોમીટર દૂર આવેલા આ જાળેશ્વર મહાદેવના મંદિરે જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ લોકોને આસ્થામાં વધારો થતો ગયો. વિશાળ જગ્યામાં આવેલા આ ભવ્ય ભગવાન જાળેશ્વર મહાદેવના દર્શન માટે જે આવે તેની મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે અને લોકોને આસ્થા અને ભક્તિ શક્તિ દિવસે દિવસે વધતી ગઈ છે. આજે વર્ષો જતાં અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને ભગવાન જાળેશ્વર મહાદેવ દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભોલેનાથની કૃપાથી ભક્તોને ધંધા રોજગારમાં પણ સફળતા મળી હોય તેવા દાખલા છે અને આજે ભક્તો મુંબઈથી આવી અને બિલીપત્ર ચડાવી જાળેશ્વર ભગવાનની પૂજા અર્ચના કરી રહ્યા છે.
આ શ્રાવણ મહિનો પવિત્ર મહિનો છે અને મહાદેવ જાળેશ્વર મહાદેવના પ્રતાપથી સબ લોકોને હોની માનતાઓ માને એ પૂરી કરે છે. બહુ બહુ પ્રચલિત છે અને આ બધા લોકો કોરે મરેથી બધા લોકો જાળેશ્વર મહાદેવને માને છે. અને અમારે સાગરોસણા ગામમાં તો બધા અમે ચૌધરી છે, પટેલ છે, બધા વર્ણના છે, પણ બધા મહાદેવ બાપજીને માને છે. અને અમે 2003થી ચાલુ કર્યું છે, 1.25 લાખ બિલી ચાલુ કરી છે, તારની હજી સુધી અમે ચાલુ રાખી છે. હવન કરાવે છેલ્લા દિવસે જમણવાર કરીએ છીએ અને બધું કરીએ છીએ. અમારા છોકરાઓ મુંબઈ રહે છે, પણ શનિ રવિ સોમ આવે છે. હું આખો મહિનો અહીંયા બ્રાહ્મણો થ્રુ પૂજા કરું છું અને અમારી પ્રગતિ ભગવાન મહાદેવ બાપજી, જાળેશ્વર મહાદેવના દેવનો દેવ મોટા મહાદેવ બાપજી અમારી બધું અમારી કામનાઓ પૂરી કરી.
જાળેશ્વર મહાદેવના મંદિરે હાલ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. ભગવાન જાળેશ્વર મહાદેવને બિલીપત્ર ચઢાવવામાં આવે છે અને દૂધનો અભિષેક કરવામાં આવે છે. લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ થતાં અહીંયા દર્શન કરવા માટે આવે છે અને ભક્તોનું કહેવું છે કે કોઈ પણ તકલીફ હોય, અમે જાળેશ્વર ભગવાનના મંદિરે આવી બાધા માનતા રાખીએ છીએ તો અમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે.
મારું નામ દક્ષાબેન છે. અમે પાલનપુરથી આવીએ છીએ. જાળેશ્વર મહાદેવ એ સ્વયંભૂ પ્રગટ થયેલા મહાદેવ છે અને એમનું બહુ સાચ જે કહેવાય એ કે પ્રચલિત છે આજુબાજુના ગામોની અંદર અને એમના ત્યાં દર્શન કરવાથી આપણને એક આહલાદક અનુભૂતિ થાય છે. એના કારણે અમે અહીંયા આવીએ છીએ.
જાળેશ્વર મહાદેવનું મંદિર 400 વર્ષથી વધારે પુરાણું મંદિર છે અને સ્વયંભૂ પ્રકટ થયેલું છે. આ શિવલિંગ અત્યારે ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર બન્યું છે. એક ભવ્ય મંદિરના નિર્માણ બાદ અહીંયા દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવે છે. સમગ્ર ગુજરાતમાંથી ભક્તો અહીંયા દર્શન કરવા આવી ધન્યતા અનુભવી રહ્યા છે. અહીંયા લોકો મોટા મોટા હવન પણ કરાવી રહ્યા છે અને અગાઉ પણ લઘુરુદ્ર યજ્ઞ પણ અહીંયા યોજાઈ ચૂક્યો છે. ગ્રામ્યજનો અને આજુબાજુના ભક્તજનોના સહયોગથી આ મંદિરની આજુબાજુ વિશાળ જગ્યામાં દાતાઓ દ્વારા ધર્મશાળા પણ બનાવવામાં આવી છે. ત્યારે અનેક ધાર્મિક અને સામાજિક પ્રસંગો પણ ભગવાન જાળેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાય છે.
સાગરોસણા ગામનું ટ્રસ્ટ સનાતન ધાર્મિક ટ્રસ્ટ છે. ટ્રસ્ટ દ્વારા સાફ સફાઈ, હવનકુંડ સારી રીતે ચાલે છે. લોકોની આસ્થા બહુ છે. પાણીની પરબની સુવિધા છે, રસોડાની સુવિધા સારી છે, ધર્મશાળા સારી બનાવેલી છે.